તો હવે આગળ વાત સુરતની. સુરતના નાનપુરા સિગ્મા સ્કૂલમાં વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. શાળા પરિસરમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. 2 કલાકમાં 2 ઇંચ વરસાદથી સુરતમાં જળબંબાકારની સ્થિતિ. સુરતના નાનપુરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. કમર સુધીના પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. નવી અને જૂની સિવિલ હોસ્પિટલના પરિસરમાં પણ વરસાદી પાણી ભરાયા છે. આ સાથે રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ઉધના દરવાજા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે કૈલાશનગર વિસ્તારમાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અલગ અલગ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. એક તરફ સિવિલ હોસ્પિટલનું પરિસર કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, તો બીજી તરફ નાનપુરામાં આવેલી સિગ્મા સ્કૂલ કે જ્યાં પાણી ભરાતા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલ સુરત શહેરમાં સામાન્ય વરસાદ તે શું પડ્યો, સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે.
સુરત શહેરમાં સિગ્મા સ્કૂલ આવી છે. બાળકોને એક બાદ એક રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ત્યારે તમામ વિદ્યાર્થીઓને એક બાદ એક અત્યારે રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. આ તસવીર તમે જોઈ શકો છો. ફાયર વિભાગના જવાનો છે, અત્યારે કામગીરીમાં જોતરાયા છે. તેમની સાથે વાતચીત કરીશું. સાહેબ, કયા પ્રકારની સ્થિતિ છે? કેટલા બાળકો રેસ્ક્યુ કરાયા?
અહીંયા અમને ફાયર કોલમાંથી એ રીતે કોલ મળેલ હતો કે સિગ્મા સ્કૂલમાં 700થી 800 છોકરાઓ ફસાયા છે, જેથી કરીને અમે નવસારી બજાર નજીકના સ્થળથી તરત જ ઘટના સ્થળે પહોંચીને પોઝિશન જોઈ. કમસે કમ 3થી 4 ફૂટ પાણી ભરાયું હતું, જે અંદરથી બાળકો બહાર નહીં નીકળી શકે એવી પોઝિશન હતી. અમે રસ્સો બાંધીને એમના કમ્પાઉન્ડમાં પહોંચી એમને સ્ટેપ બાય સ્ટેપ વિદ્યાર્થીઓને બહાર કાઢીને એમના પેરેન્ટ્સને સોંપેલા હતા.
કેટલા વિદ્યાર્થીઓ આ રીતે રેસ્ક્યુ કર્યા હતા? સ્કૂલમાં 1200થી 1500 વિદ્યાર્થી હતા.
1200થી 1500 વિદ્યાર્થી હતા, તેમાંથી નાના નાના ભૂલકાઓ હતા, જેથી કરીને 700થી 800 છોકરાઓનું રેસ્ક્યુ કરેલું હતું.
બિલકુલ જોઈ શકાય છે, હજી પણ આ બાળકો છે તેમને પાછલી જે બારી છે તેમાંથી અત્યારે બહાર કાઢવામાં આવે છે. તમામે તમામ વિદ્યાર્થીઓ છે અને આ પ્રમાણે તમામ વિદ્યાર્થીઓ, નાના નાના ભૂલકાઓ છે, એમને સૌથી પહેલાં બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ રીતે તમામે તમામને એકત્રિત કરવામાં આવ્યા છે અને જે રીતે પાણીનો ભરાવો થયો હતો. બેટા, કિતના પાણી થા અંદર?
अंदर है।
કિતના પાણી થા બેટા?
कहाँ पे?
अंदर स्कूल के अंदर कितना पानी था?
स्कूल के अंदर नहीं था, स्कूल में नहीं था।
ગ્રાઉન્ડ કે બહાર?
ग्राउंड पे नहीं है।
બિલકુલ જોઈ શકાય છે, બાળકો છે, નાના નાના બાળકો. અહીંના સ્કૂલના જે ટ્રસ્ટીઓ છે એમની સાથે વાતચીત કરીશું. કેટલું પાણી હતું બહાર ને કઈ રીતે બાળકોને બહાર કાઢવામાં?
ઘૂંટણથી થોડેક ઉપર હતું પાણી. પછી અમે ફાયર બ્રિગેડને ફોન કર્યો, એ લોકો રેસ્ક્યુ કરવા આવ્યા. અમે પણ બધા શિક્ષકો પણ બધાને છોકરાઓને બહાર કાઢ્યા. એ બધા છોકરાઓ સલામતી સ્થળે પોતાના ઘરે પહોંચી ગયા છે. લગભગ 2-4 છોકરાઓ છે હજુ બાકી છે.
તમને ખ્યાલ હતો કે આટલું બધું પાણી ભરાઈ જશે અને આ રીતની સ્થિતિ સર્જાશે?
ના ના, જરાક પણ નહીં ખ્યાલ હતો. અમે તો પહેલાંથી જ ડિસિઝન લઈ લઈએ. જો અમને ખબર હોતે તો અમને પહેલાંથી, છતાં પણ અમને એક મેસેજ વાલીઓને કરી દીધું હતું કે તમારા બાળકોને સ્કૂલથી લઈ જાઓ.
કઈ રીતે બાળકોને બહાર કાઢ્યા?
બાળકોને અલગ અલગ રીતે કાઢવામાં આવ્યા. સૌથી પહેલાં તો જ્યારે પાણીનું સ્તર વધ્યું તો વાલીઓને અમે જાણ કરી વોટ્સઅપ ગ્રુપ થકી. કેટલાક બાળકો વાલીઓ સાથે, કેટલાક બાળકો રિક્ષાવાળા સાથે, પણ જ્યાં સુધી કોઈ સલામત વ્યક્તિ બાળક સાથે નથી ત્યાં સુધી અમે તેને મોકલ્યું નથી. સલામત વ્યક્તિ સાથે તાકીદ કરીને બાળકોને મોકલવામાં આવ્યા અને જે બાળકો હજી સુધી પહોંચી શક્યા નથી એ માટે અમે અહીંયા ખડે પગે હાજર છીએ. જ્યાં સુધી એક પણ બાળક પોતાના ઘરે સલામત નહીં પહોંચશે ત્યાં સુધી અમારી સિમગા ખડે પગે અહીંયા ઊભી રહી છે.
બધા શિક્ષકો અમે લોકો અહીંયા હાજર જ છીએ.
કઈ રીતે બાળકો છે એ એને બહાર કાઢવામાં આવ્યા? ફાયર વિભાગ કઈ રીતે મદદ કરી?
ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી એટલે એ લોકો બી અહીંયા આવી ગયા હતા અને બધા એક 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 કરીને બાળકોને આ બીજો રસ્તો હતો એનાથી બહાર કઢવાયો.
કેટલા બાળકો સ્કૂલમાં ભણતા હતા અત્યારે?
અત્યારે તો
બે મીડિયમ છે.
જી, કેટલા?
અત્યારે અહીંયા.
ઉર્દુ મીડિયમ ચાલે છે 9થી 12 ને 1થી 8 અલગ મીડિયમ.
કુલ અમારી પાસે 7000થી પણ વધારે વિદ્યાર્થીઓની સંખ્યા છે અને અત્યારે અડધું પણ ગણીએ તો 3000થી ઉપર વિદ્યાર્થીઓની સંખ્યા રહે છે અમારે.
બિલકુલ જોઈ શકાય છે 3000થી વધુ. આ તમે સ્કૂલ જોઈ શકો છો અને સ્કૂલનો બરાબર પાછળનો ભાગ છે, એ પાછળના ભાગથી વિદ્યાર્થીઓને જે રીતે વાલીઓને છે એને સોંપવામાં આવે છે. પરંતુ સ્કૂલની બહારના નજારો તમને બતાવીશું કે જે પ્રમાણે અત્યારે જે વાલીઓ છે એક બાદ એક તમામ વિદ્યાર્થીઓને અત્યારે બહાર લઈ જતા નજરે આવી રહ્યા છે, કારણ કે સ્કૂલની બરાબર બહાર જે મુખ્ય માર્ગ છે ત્યાં અત્યારે કમરસમા પાણી ભરાયા છે અને એ પાણી ભરાવાના કારણે બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું હતું. બહારની જે તસવીરો છે એ તમને બતાવું છું કે કયા પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઠેક ઠેકાણે આ રીતે જળબંબાકારની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, તમામ એ વાહનો અત્યારે આ રીતે ડુબાણમાં ગયેલા જોવા મળી રહ્યા છે. જોકે ફાયરની ટીમ છે અહીંયા મુસ્તેજ છે. તમામે તમામ જે લોકો છે તેમને અત્યારે હાલ અહીંથી નહીં પસાર થવા માટેની સૂચના છે એ આપવામાં આવી છે. પરંતુ જે રીતે બાળકો છે એ બાળકોને અત્યારે ખભા ઉપર બેસાડીને જે રીતે વાલી છે એક છેડેથી બીજે છેડે લઈ જવા માટે અત્યારે બહાર નીકળી રહ્યા છે. જોકે ગટરના ઢાંકણા જરૂર ખોલવામાં આવ્યા છે, પાણીનો નિકાલ થાય એના માટે કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ ઠેક ઠેકાણે તમે તસવીરો જોઈ શકો છો, વાહનો ડુબાણમાં ગયા છે. બરાબર સ્કૂલની બહારનો આ નજારો છે અને અત્યારે જે પ્રમાણે વાલીઓ છે એ તમામ જે પોતાના બાળકો છે એ બાળકોને અહીંથી સ્કૂલેથી લઈ જતા નજરે આવે છે. પરંતુ જે રીતે રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું ત્યારે વાલીઓમાં ડરનો માહોલ ફેલાયો હતો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.